Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ગુજરાતીઓના ફેવરેટ એવા ભરેલા મરચાં બનાવવાના છે. એકદમ ટેસ્ટી ખાટા મીઠા આપણે મરચાં બનાવવાના છે. તો અહીંયા આપણે મરચાં લઈ લીધા છે. અહીંયા દોઢસો ગ્રામ જેટલા આપણે મરચાં લીધા છે અને બે ચમચી આપણે ચણાનો લોટ લીધો છે અને એક મુઠ્ઠી જેટલા માંડવીના દાણા લીધા, ત્રણ ચમચી જેટલા માંડવીના દાણા, એક મુઠ્ઠી જેટલા અહીંયા માંડવીના દાણા છે અને દોઢ ચમચી જેટલો અહીંયા સફેદ તલ લીધેલા છે, બે ચમચી જેટલી ખાંડ લીધેલી છે, સ્વાદ મુજબ મીઠું, એક ચમચી જેટલી વરિયાળી અને ખટાશ માટે લીંબુ લીધું છે. અને લીંબુનો ઉપયોગ ન કરવો હોય તો તમે આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ મરચાં બહુ તીખા નથી હોતા, મોળા આવે છે. તો આવી રીતે આપણે કાપા પાડી લઈશું. આમાંથી આપણે બિયા કાઢવાની જરૂર નથી, આ મરચાં મોરા જ આવે છે. તો આ મોરી વેરાયટીના આપણે મરચાં લીધેલા છે. તો આવી રીતે બધા મરચાંમાં આપણે કાપા કરી લેશું. આપણે મરચાંમાં કાપા કરી લીધા છે. તો હવે આપણે માંડવીના બી અને તલને શેકી લેવાના છે. માંડવીના બી અને તલ બે શેકી લેશું વારાફરતી. અહીંયા આપણા માંડવીના બી શેકાઈ ગયા છે, તો ડીશની અંદર લઈ લેશું. ને એમ સેમ એ જ રીતે આપણે તલને પણ શેકી લેશું. અહીંયા તલ પણ આપણા શેકાઈ ગયા છે, તો એને માંડવીના બી સાથે કાઢી અને થોડી વાર ઠંડા થવા દઈશું આપણે. થોડું તેલ ઉમેરી અને આપણે ચણાના લોટને પણ શેકી લેશું. અહીંયા લોટ આપણો મસ્ત એવો શેકાઈ ગયો છે અને એકદમ મસ્ત એવી લોટ શેકાય છે તો ખુશ્બુ પણ આવે છે. હવે આને આપણે ડીશમાં લઈ લેશું. તલ અને માંડવીના દાણાને આપણે મિક્સર જારમાં પીસી લેશું. અહીંયા આપણે સરસ પીસી લીધું છે તલ અને માંડવીના દાણા, એ પણ સાથે મિક્સ કરી દેશું. અહીંયા આપણે વરિયાળી પણ દરદરી પીસી લીધી, એટલે કે આખા ફાંકી કરી લીધી છે મિક્સર જારમાં, એ અહીંયા ઉમેરી દેશું.
અહીંયા ખાંડ લીધેલી એ પણ ઉમેરી દઈશું. મીઠું પણ આપણે ઉમેરી દઈશું. પોણી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું ને આપણે જે લીંબુ લીધેલું એ પણ અહીંયા ઉમેરી દઈશું. એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. અહીંયા થોડા લીલા ધાણા ઉમેરી દઈશું, એ હું બતાવતા ભૂલી ગઈ હતી. હવે આ બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે મસાલો. આપણે આજે ખાંડનો ઉપયોગ કર્યો છે એ જગ્યા ઉપર તમે ગોળ પણ ઉમેરી શકો છો. તો અહીંયા આપણો મસાલો મસ્ત એવો મિક્સ કરી લીધો છે અને આ મસાલો તમે કોઈ પણ ભરેલું શાક બનાવતા હોય એમાં આનો ઉપયોગ તમે કરી શકો છો. તો મસાલો તૈયાર છે. હવે આપણે બધામાં મરચાં ભરી લેશું. આ મસાલો તમે કોઈ પણ વેરાયટીના મરચાં લઈને ભરી શકો છો. તો આવી જ રીતે આપણે બધા મરચાંને ભરી લેવાના છે. આપણે અહીંયા મરચાં ભરી લીધા છે અને મરચાં ભરાતા આપણો આટલો મસાલો બચેલો છે એ આપણે ઉપરથી આને સ્પ્રિંકલ કરશું જ્યારે મરચાં પાકી જશે પછી. સેમ એ જ પેનમાં આપણે મરચાંનો વઘાર કરશું. ગેસ ચાલુ કરીને આપણે પેન રાખી દીધી છે અને એક નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું અને મરચાંને ઉમેરી દઈશું એમાં. આવી રીતે ફેરવી અને બધી સાઈડ સરસ સાતડી લેવાના છે. તો બધી સાઈડથી આપણા મરચાં મસ્ત એવા સતળાઈ ગયા છે. તો બે ચમચી જેટલું આપણે પાણી છાંટી અને થોડી વાર આપણે એને પાકવા દઈશું. ઢાંકીને આપણે એને થવા દઈશું.
સાઈડ ચેન્જ કરીને પાછા આપણે એને પાકવા દેવાના છે મરચાંને. આપણે અહીંયા મસાલો ઉપરથી ઉમેરી અને પાછું એક ચમચી જેટલું પાણી ઉમેરશું. પાછું આપણે વરાળે થવા દેવાનું છે. તો અહીંયા એક મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ખોલીને જોઈ લેશું. તો અહીંયા આપણા ટેસ્ટી એવા મરચાં તૈયાર છે ભરેલા. સર્વિંગ પ્લેટમાં હવે આપણે એને સર્વ કરી લઈશું. તો ટેસ્ટી એવા ભરેલા મરચાં આપણા તૈયાર છે. તમે ભરેલા મરચાંનું શાક પણ કહી શકો. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. આ આ મરચાંનો સંભારો અથવા તો તમે શાક પણ કહી શકો. આ મરચાં તમે એકવાર બનાવશો તો તમને શાક બનાવવાની પણ જરૂર નહીં પડે એવી આ મરચાં સાથે ખાવાની તમને ખૂબ મજા આવશે. રોટલી, ભાખરી, પરોઠા કે થેપલા સાથે પણ આ મરચાં ખાવાની તમને ખૂબ મજા આવશે. તો તૈયાર છે અહીંયા આપણા ટેસ્ટી એવા ભરેલા મરચાં. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.